ઓ ઉડી ઉડ ના સકી, બસ में ચડી સીટ ના મિલી. મેં પગ ધોયા હે, ગંધારા થઈ ગયા.
આટલા ઉપર ઊભી. તો કેમ છો મિત્રો, બધા મજામાં મજામાં જશો? તો સ્વાગત છે આજના એક નવા vlog વિડીયોની અંદર. તો મિત્રો બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. મિત્રો vlog ચાલુ કર્યો ભાઈ અત્યારે હે ભાઈ આપણે વાડીના રસ્તેથી, આમ જુઓ. અને ભાઈ અત્યારે અમે જાય છીએ હાલીને અમારા માતાજી છે ને ભાઈ કાલાવડ પાસે ત્યાં. અને આ અમારું જો બેગ જોવો ભાઈ, એનું ડાગલાવાળું, હાવ ઝીંકા છોકરા જેવું, ખબર જ નથી પડતી કાંઈ. ભાઈ કાલ હાંજના હાલીએ હી એટલે અમારું આ ઝીંકું છોકરું છે ને થાકી ગયું છે જરાક કા.
હમ
અને ભાઈ રસ્તા કેવા છે ખબર હે, બતાવું જો, આમ જુઓ. અને આગળ જો હજી છે ને ભાઈ બે ત્રણ જણા હાલ્યા જાય જો. અને ભાઈ બધા એટલા થાયકા હે, એટલા થાયકા હે, એની વાત જ જવા દો. અને મિત્રો આપણે એવા રસ્તે ચડ્યા હી
કે વાત જ પૂછું.
વાત જ પૂછોમાં, કારણ કે ભાઈ ખબર જ નથી કે આ રસ્તો જાય છે ક્યાં.
હા
કેમ કે હાવ ભાઈ વાડીનો જ રસ્તો હે જો હાવ, અને ખબર છે નહીં, આગળ પૂછતા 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 જાય છે કા.
હા
હવે જોઈ ક્યાં સુધી ગાડી હાલે, પછી નકર પૂછી લે ક્યાંક. બાકી ભાઈ આમાં ભૂલા તો તરત પડી જવાય એમ જ છે. ભાઈ કેટલું હાલી ગયા ને પછી જો આમ કંઈક ગામનો નજારો જોવા જઈડો. આ હે ભાઈ દલ દેવરિયા ગામ. અને ભાઈ હાલી હાલીને હે ને પગમાં જ્યાં ડણ પડી ગયા, પગમાં હે ને ભાઈ ડણ પડી ગયા એટલા હાલ્યા. અત્યારે વાગ્યા છે નવ ને ભાઈ અત્યારમાં એટલો તડકો હે ને, આમ જો સવારે એક તો ભાઈ હે ને ઉઠીને જેવું તેવું મોઢું ધોયું અને ભાગ્યા સીધા કા, જેવું તેવું જ મોઢું ધોયું હે.
હા
અને આ હે ને આ આપણો ભાઈબંધ ઘડીક થઈને ચંપલ બદલાઈ નાખે, ઘડીક સેન્ડલ પહેરે, ઘડીક સ્લીપર પહેરે, ઘડીક શૂઝ પહેરે, એવું કરે. અને ભાઈ અહીંયા કાકી હે ને જો બાયુના ભાઈ સ્ટન્ટ જ કાંઈક અલગ હોય. ઘડીક થઈને હે ને ભાઈ ચંપલ એ બદલાવ્યા રાખે. અને હાલવા હાટું તેને જો આ ચંપલ છે, ઓલા શું કહેવાય શૂઝ લીધા હાલવા માટે સ્પેશિયલ, હાલવા માટે સ્પેશિયલ શૂઝ લીધા. કાકા કી હાલવા માટે શૂઝ લીધા ને?
હા.
આ જરાક ભાઈ એવું થઈ ગયું કે કાકા પાસે હે ને ફોર વ્હીલ છે, એટલે એ છે ને ભાઈ આમ રોડ ટુ રોડ આવે છે ને અમે અત્યારે બધા જો ત્રણ અને બે અમે પાંચ જણા ભાઈ શોર્ટકટ થઈને એટલે હે ને જાય છે, પૂછતા પૂછતા જાય છે. અને બપોરે આપણે પહોંચી જવાનું છે અરલા, ત્યારે જ ભાઈ હે ને કાંઈક ખાધા ભેગા થાય.
જેની બોલતી ઓય જતો. ગુડ મોર્નિંગ, જય માતાજી. હા, ડમરી. નહીં નહીં, પાવડર છે, પાવડર.
હું હે રોશની
પાવડર
પાછળ સ્કોર્પિયો ગયો ને ધૂળ ઉડી હતી કે પાવડર હે.
તમારે જેની મુંજાવી ના જોઈએ.
છોકરીઓ જો જો આના સ્ટન્ટ, ઓહો ભાઈ સાહેબ,
પાવડર છે. આ જેની બ્લેક ચશ્મા પહેરાવી દીધા એમ.
આ જેની તો ભાઈ અલગ જ રૂપ છે આનું.
આ અમારી ઇન્ડિયન જેની છે એમ,
અને ભાઈ હે ને રસ્તામાં વગાડવા માટે અમે હે ને ઓલું નાનકડું બોક્સ લીધું સ્પીકર, જો અત્યારે તો બંધ છે, ચાર્જિંગ પૂરું થઈ ગયું.
નહીં.
કા રોશની?
હમ ચાર્જિંગ કરવું પડે એમ, બિચારાને ભૂખ લાગી.
ચાર્જિંગ પૂરું થઈ ગયું ભાઈ. ભેગી પાવર બેંક છે ને એમાંય ચાર્જિંગ આવે, કારણ કે એટલા ખોખા મારીએ હી ને ફોનમાં ભૂકા કાઢી નાખ્યા.
એ ઇન્ડિયન જેની ગદની
સીચવા માંડ સીચવા માંડ, આવશે આવશે, તું મહેનત તો કર,
મહેનત કા ફલ.
તાકો બાજુમાં આવશે આવશે.
તું મહેનત ચાલુ રાખ એટલે તને ફળ જરૂર મળશે.
જેની થાકી જાય જાય લાવે.
જો ભાઈ થાયકા હી ને પાણી પીવું તું, પણ ત્યાંથી પાણી ના આવ્યું ને અહીંયા હે ને બોટલ બેને કાઢી લીધી. ભેગું હતું ને તો એ કે ભાઈ સીચો સીચો, એ કે ભાભી થાય ને કા ભાભી થાય એટલે હેરાન કરવાની.
હવે નહીં મેળ પડે. હા, બહુ જ હક હે, હક પૂરા હક.
હે
ઓ
બસ
આવી મજા કાકી આવી રે. હે આંટી થાય હો.
હા, બાકી નથી, ફ્રેન્ડ છે, ફ્રેન્ડ, જસ્ટ ફ્રેન્ડ.
ફ્રેન્ડલી હે, ફ્રેન્ડલી.
એટલી
શું છે?
ફ્રેન્ડલી.
ફ્રેન્ડલી.
હમ
હમ
તો ભાઈ હવે ધીમે ધીમે હે ને જેટલું કપાય ને વેગ એટલું કાપ્યા રાખશી, બરોબર?
હા, દેખાય હો
તો તમે vlog માં કન્ટિન્યુ રહેજો અને vlog સારો લાગે ને તો ભાઈ એક મસ્તીની કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો, બરોબર?
કાકી. હો, બંધ કરો માઈ.
तितली उड़ी उड़ ना सकी, बस में चढ़ी सीट ना मिली, ड्राइवर बोला आजा मेरे पास, आजा मेरे पास, तितली बोली हट मत बस, हट मत बस।
બસ ને ચડી. ખાવ ગાંડિયું છે ને ગાંડી પૂરા પૂરી.
ભાઈ આવી મજા હે ને જ્યારે પગપાળા ગમે ત્યાં જતા હોય ને ત્યારે જ આવે. બાકી આપણે બસમાં ટુ વ્હીલ કે ફોર વ્હીલમાં હે ને ભાઈ આપણે સોંગ વગાડી શકીએ, રમત રાડા કરી શકીએ, બાકી આવી મોજ હે ને નેવર કે ના.
અલા મી
હે ધબુ?
નો નેવર નેવર.
ક્યાંય નો આવે.
હા ભાઈ સુખનો સૂરજ એટલો ઉગી ગયો હે ને આમ ઉગીને ને અધર ઉગીને ને ભાઈ અધર ચડી ગયો હે.
વિટામિન ડી બહુ આપે છે આપણને.
એટલે ભાઈ વહમું તો લાગે અત્યારે હાલીને જવામાં, કારણ કે આ એકેય છે ને ભાઈ હરખા હાલી નથી શકતા. અમારા ભાઈ છે ને આ તિતલી છે ને તિતલી, એ છે ને અત્યારે ફૂલ જોશમાં છે. કા ઢબુબેન, આ બાજુ તો જો ભાઈ ફૂલ જોશમાં છે.
નીંદર કરી લીધી ને,
એનું કારણ છે
મેં નીંદર કરી લીધી
નીંદર કરી લીધી
અત્યાર સુધી હે ને ભાઈ સૂતી જ હતી ફોર વ્હીલમાં જઈને, અને અમે ભાઈ થાકી ગયા ફૂલ.
છે.
અમે ને અમાર જેની ફૂલ
ઓહો,
હા, એક આ એક આ માતાજી અને આ બીજા માતાજી, બધા ભાઈ ફૂલ થાકી ગયા.
અમાર બેબી ડોલ.
અને એમાં હું ખુદ થાકી ગયો છું.
હું તો નથી થાકી.
એટલે ખોટો આમાં કંઈ હાલવામાં પાવર ના હોય, બરોબર ને જેની? જો ઓકે,
કેમ હાલે જો એમ હલાય
થાકી ગયા હી તો શું કરવું કેજી?
એટલે એમ હાલવાનું.
હા, આમ હાલે ને તો હે ને થોડાક પગ હે ને ફ્રેશ થઈ જાય, સમજી?
માર તો નહીં મારી છોકરીને,
હા, તો એ કરે જેવા એટલે મારવી પડે, સરખી હાલતી નથી.
મારી જવાબદારી. હા, થાકી હે ને એટલે મારવાનું એમ.
હા
અને મારવાનું કાકી કોઈ દી હાલી નથી ને એટલું હાલી તો સારું.
હે હા, હાયલા જ રાખો તો હાયલા ના હોય તો મોટા ઉપાડો.
હા હા હા, ક્યાં
બત્રીસ વર્ષની બેબી છે જો અમારી આ, અને જેવી ઈ એવી જ એની લાકડી.
એકદમ સ્ટ્રેટ.
હા, અને આ બધા ભાઈ ખમતલ માણસ છે.
હા હો, અમે એક મારો જોરથી.
તૈયાર
હા એમ
એમાં એવું છે કે અમારા ઢબુ દીદી છે ને ક્યારેક જ ભેગા હોય, અને પછી તું ક્યાં જાય? એ તો હમણાં ફોર વ્હીલમાં બેસી જાય.
હું સાથ આપીશ તમારો.
હા, વાતુમાં આમાં હે ને પાણીનો કુંડો જડ્યો ને ભાઈ, બધા ફ્રેશ થવા ઊભા રહી ગયા અમારા પૂચકી બેન ને.
જોયું
અને એ તો નીચે નથી ઉતરતી, જો ખાટલા ઉપર ઊભી,
મેં પગ ધોયા હે, ગંધારા થઈ ગયા.
પગ ધોયા હે. અને ભાઈ અહીંયા પંખો હાલે છે ને એનો પવન અહીંયા સુધી આવે. આમ જો જો જોયું ને કેમ પંખાની હવા આવે?
આલે
પંખો હાલે જેવો ન કર તેવો ભાઈ, દોઢસો ની સ્પીડમાં હાલે છે. तो फाइनली हमने खेत में जाके थोड़ा सा भू पिया और फिर चल बसे अपनी શું કહેવાય राह की तरफ तरफ सॉरी तरफ। और ये देखो देखो देखो, ये आ गई लकड़ी पे। <laughs> इतनी थक गई है, इसका ये पैर तो काम भी नहीं कर रहा है, देखो। <laughs> એવી બધી ભાઈ થાકી ગઈ છે, લાકડી લઈ લીધી જો, છે ને થાકી ગઈ ને.
હવે આપણે બેસી જવું છે ફોર વ્હીલમાં થોડીક વાર. ઓકે. હા,
આ પંખાનો પવન નથી આવતો મને બહુ કઈ.
આ પંખાનું ભાઈ પવન નથી આવતો અમારે ઢબુ દીદીને.
જરીક સ્પીડ વધારો એને કઈ.
સ્પીડમાં તો ચાલે જ છે, પણ થોડુંક છે ને ભાઈ રેન્જ વધી જાય છે આની, હું એટલે એના લીધે પવન નહીં આવતો હોય ઢબુ.
હું ઉડી જઈશ તો તો રેન્જ વધારશે ને તો.
હા, હું ભપ થઈ જઈશ હમણાં ભાઈ, ભપ થઈ જવા થોડુંક થોડુંક હજો એટલું. ચાલુ કિયા હે એ ડબલા મ્યુઝિક સિસ્ટમ ચાલુ કિયા ભાઈ, તો થોડોક હે ને ભાઈ રસ્તો ઉકલે ને આવા તડકાનો, એટલે રસ્તો હે ને ભાઈ
એ જેની ઊભી રહે.
જેમ આગળ જાય છે ને, જેમ જેમ આગળ જાય છે ને એમ યાર વધારે થાકતું જવાય છે.
બોલના એ ચાહતા હું. અમે આવી.
अभी भी तड़का बहुत होती, इसलिए हम धीरे धीरे पड़ी जाती और सबकी हालत फेल होती। ये देखो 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 इसकी हालत देखो। ओ भाई, ये तूने क्या कर दिया? हाँ भीड़ू,
તું ક્યાં કરતી?
हम धीरे धीरे पड़ी आवती वाहे वाहे, तुम आगे आगे जाती, हम वाहे वाहे पड़ी आवती।
એવું
ફાઇનલી મિત્રો ઘણી કલાકો પછી આપણી ગાડીમાં આપણે બેસી ગયા ભાઈ, કારણ કે તડકો ફૂલ તપી ગયો છે. અને હવે એક કાકી અને કાકા બે જ હાલવાના છે, બરોબર ને? આપણે ભાઈ જેટલા હતા ને પાછળ બધા ગાડીમાં બેસી જાય. અને હવે કેક વચ્ચે જમવાનો સ્ટોપ કરશી, પછી જમી પછી મસ્ત મજાનું અને થોડીક વાર આરામ કરશી. તો મિત્રો વિડીયોમાં બન્યા. એટલે મિત્રો પહોંચી ગયા આપણા પેલેસ ઉપર. ભાઈ અહીંયા જો હવે કે જગ્યા મસ્તીનો ભાઈ છાંયો છે, વડલો છે, કાલી કાલી ભેંસે છે. અને ભાઈ આ માણસ એટલું થાકી ગયું હતું ને આના લીધે છે ને બેસી જવું પડ્યું. કા એ બધી થાકી ગઈ હતી,
જ પૂછો મામા. ફૂલ
નકર ભાઈ છે ને આપણે તો હાલવું હતું બે ત્રણ કિલોમીટર જ હાલવાનું હતું, બરોબર? તો આ છે ને ફૂલ થાકી, પગની હાવ હાલત ખરાબ થઈ ગઈ. કા આમ જોવો તો ખરા મિત્રો,
આમ જો
જોઈ લ્યો આખા હાવ ભાઈ ધૂળ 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 ભાઈ પગ થઈ ગયા. હવે ભાઈ છે ને મસ્તીનો જમીન રેસ્ટ કરી લેવો, હવે
પછી ટાટા પોરમાં હાલતા થવું થવું ઓયમાં.
સુઈ જવું છે ટૂંકમાં કહું ને તો. કા મિત્રો વિડીયોમાં કમ્પ્લીટલી કમ્પ્લીટલી બન્યા રહેજો, ઓકે?
હમ પછી.